Rapar, જે રાહપરના નામથી પણ ઓળખાતું હતું. તો આ વિસ્તાર વાગડ વિસ્તારનું આ મુખ્ય શહેર છે rapar, અને એકસો દસ જેટલા ગામડાઓ આ rapar સાથે કનેક્ટ થયેલા છે, કારણ કે અહીંયા ઉદ્યોગ ધંધા, નાની મોટી કોઈ પણ વસ્તુ લેવા આવવું હોય તો rapar સુધી આવવું પડે છે. માટે આ મુખ્ય મથક અહીંના આસપાસના ગામોનું કહેવામાં આવે છે. અને જો રાજકીય રીતે આ બેઠકની વાત કરીએ તો કચ્છની છ માંથી પાંચ બેઠક જે છે, વિધાનસભા બેઠક, તે બીજેપી પાસે છે, પરંતુ આ એક માત્ર એવી બેઠક છે જે કોંગ્રેસની જીતેલી બેઠક છે. એટલે કે વિધાનસભા જે સીટ છે તે કોંગ્રેસના અહીંયાથી ધારાસભ્ય છે અને તે પણ મહિલા ધારાસભ્ય છે સંતોકબેન. તો સ્વાગત સૌથી પહેલા અહીંની જનતાનું કરીએ. Raparની જનતા, તાળીઓથી સ્વાગત આપનું પણ થવું જોઈએ. બિલકુલ, thank you very much. અને મારી સાથે મંચ પર જે ગેસ્ટ છે તેમનું પણ આપણે સ્વાગત કરીશું. બીજેપી તરફથી આપણી સાથે યોગી દેવનાથજી છે. યોગીજી, આપનું સ્વાગત છે. સહદેવસિંહજી જાડેજા, મંત્રી, kutch જિલ્લા કોંગ્રેસ. સહદેવભાઈ, આપનું પણ સ્વાગત. અનુપસિંહ વાઘેલા આપણી સાથે રાજકીય વિશેષજ્ઞ છે. અનુપભાઈ, આપનું પણ સ્વાગત છે. તમામ મિત્રોનું સ્વાગત છે. કોળી સમાજના જે લોકો છે જે સૌથી વધુ નિર્ણાયક છે અને છેલ્લા દિવસોમાં આપણે જોયું પણ છે કે અલગ અલગ બેઠકો પણ કરવામાં આવી છે. સામાજિક રીતે પણ આ બેઠક એટલી જ મહત્વપૂર્ણ છે, પરંતુ પ્રશ્નો કયા છે તે જોવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા તો ગર્વ લેવા જેવી બાબત એ છે કે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા જે છે આ વિસ્તારમાં આવેલી છે, એટલે અહીંના દરેક લોકોએ ગર્વ લેવું જોઈએ કે વર્લ્ડ હેરિટેજ સાઇટ અહીંયા આવેલી છે અને તેને વિકસાવવાના જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, અલગ અલગ રીતે કેન્દ્રીય રીતે અને રાજ્ય કક્ષાએ પણ વિકસાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ચલો, આ તો સારી વાત થઈ છે. હવે જે અહીંની સમસ્યાઓ છે તેના પર આવીએ. Raparની મુખ્ય સમસ્યા કઈ છે? રોડ, રસ્તા, પાણીની સમસ્યા છે. જ્યાં અત્યારે આપણે ઊભા છીએ નગાસર તળાવ, આ તળાવ એ આમ કહીએ તો અહીંના લોકો માટે જીવાદોરી સમાન છે, કારણ કે પાણી પૂરું પાડે છે, પીવાનું પાણી પૂરું પાડે છે. નર્મદા કેનાલમાંથી પાણી અહીંયા આવે છે અને ત્યારબાદ લોકોના ઘર સુધી પહોંચે છે. સવાલ પહેલો જ યોગીજી એ છે કે જે પાણી પહોંચે છે, પહેલા આ તળાવે જઈને જોઈ આવો કે તળાવમાં પાણી કેટલું ગંદુ છે. હવે આ ગંદુ પાણી લોકોના ઘર સુધી પહોંચે તો બીમારી થાય કે ન થાય? આ પાણીને ખાલી જોઈને આવો તમે.
એવો નથી
જી, ઓન છે, ઓન છે.
એવો નથી કે પાણી આવો જો તળાવમાં છે ને ડાયરેક્ટ ઘરે સુધી પહોંચે છે.
હમ
બીજો એમાં ફિલ્ટર કરીને બધું પહોંચાડી છે. કાયદેસર પાણી બધાને ઘરે પહોંચે છે. કોઈ ગંદો પાણી પહોંચાડે ને આમાં ભાજપ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે.
હમ હમ
આપ નગરપાલિકાની અંદર અત્યારેની વાત, થોડા દિવસો પહેલાં ઓછામાં ઓછા સાઠ કરોડ રૂપિયાના કામ મંજૂર થયા છે અને ખાતમુહૂર્તો પણ થયા છે.
જી
અને આદરણીય મુખ્યમંત્રીજીના જન્મ નિમિત્તે વાગડની અંદર રાજપૂત સમાજ બહુ મોટો સમાજ છે અને એના આરાધ્ય દેવનો ત્યાં મંદિર છે અને બાજુમાં તળાવ આવેલો છે, તો સાડા ત્રણ કરોડના મુખ્યમંત્રીજી એમને મંજૂર કર્યા છે એને રિપેર કરવા માટે.
હમ પીએમ.
એટલે પાણીની વાત કરતા હો તો ભાજપ સાથે જ આપને ઉભો રહેવો પડે.
હમ હમ
આપ કચ્છની આ પરિસ્થિતિને જાણતા હશો કદાચ.
અચ્છા, બિલકુલ.
બે હજાર એકની અંદર વિનાશકારી ભૂકંપ આવેલો અને ભૂકંપ પછી આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કચ્છમાં આવીને કચ્છની પરિસ્થિતિ જોઈ.
હમ
બે હજાર પહેલા આપ કચ્છને જો, કચ્છ એટલે વિરાન, એક બંજર જેવી ભૂમિ, અને અહીંયા અમારે વાગડમાં ખેતીની તો ક્યારે વરસાદ થાય તો કોઈ બાજરી કોકના ઘરે પાકે, અન્યથા તો આપને ક્યાં કોઈ કોઈ લીલી ખેતી આપને જોવા ન મળે.
હમ જી,
બાજુમાં કેનાલ ચાલે છે અને આપ કેનાલે કેનાલે જાઓ, ચોવીસ ચારે બાજુ બધી હરિયાળી ને હરિયાળી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના વિકાસને જ માટે ચાલે છે અને વિકાસ જ કરે છે અને એનો નારો છે વિકાસનો જ.
ઠીક છે, પણ થોડો શ્રેય થોડો શ્રેય જનતાને પણ આપો, કારણ કે આ કચ્છની જનતાએ ભૂકંપની આપે વાત કરી છે ત્યારે આ ખમીરવંતી આ જે જનતા છે એ એ આફતને અવસરમાં એ લોકોએ પરિવર્તિત કરી છે. એટલે તાળીઓ આ જનતા માટે તો થવી જ જોઈએ, કારણ કે જે આફત ભૂકંપ રૂપી આવી હતી તમે જાતે તેમાંથી ઊભા થયા છો અને આજે અહીંયા સુધી સક્ષમ રીતે પહોંચ્યા છો. રહી વાત પાણીની, સહદેવભાઈ, પાણીનો પ્રશ્ન, સારી વાત તો કરી યોગીજીએ, પ્રશ્ન કેટલા છે, કયા છે?
જી મેડમ, આપે rapar નગરપાલિકાની જ વાત કરી છે કે આ તળાવ છે, બધા જોઈ શકે છે કેટલી અંદર ગંદકી છે. ખરેખર આ પાણી કોઈ પીવે તો એને મેલેરિયા અને ઝાડા ઉલટી તરત થઈ જાય એવું આ તળાવમાં પાણી છે. આવું પાણી ગામની અંદર આપવામાં આવે છે એનું એકમાત્ર કારણ છે કે માત્ર અને માત્ર ભાજપ સત્તાના નશામાં છે અને એને ભ્રષ્ટાચારમાં રસ છે. એને એમ છે કે અમે ગમે એવું ગંદુ પાણી આપીએ, ગમે એમ કરીએ, જનતા અમને મત આપે છે. પરંતુ rapar ની જનતાનો આભાર માનું છું કે rapar ની જનતા જોઈ વિચારીને મત આપે છે ને એટલે જ અહીંયા કોંગ્રેસનો પંજો લહેરાયો હતો અને આવનારા દિવસોમાં પણ અમે અહીંયા કોંગ્રેસનો પંજો લહેરાવશું. ને બેન, કોંગ્રેસના
નહીં તો તો પછી ધારાસભ્ય તરીકે તમારી પાર્ટીએ શું કર્યું? ધારાસભ્ય તો તમારી પાર્ટીના છે ને, તમે તમે શું કામ કર્યા તો?
મેડમ, અમે ધારાસભ્ય તરીકે અહીંયા પાણી પહોંચે એની જવાબદારી અમારી હોય.
હમ
અહીંયાથી જ્યારે નંદાસરની બાજુમાં પુલ તૂટી ગયો ત્યારે અમારા ધારાસભ્ય અમારા કાર્યકરો સાથે ત્યાં ધરણા ઉપર બેઠા અને તાત્કાલિક ધોરણે પાણી ચાલુ કરાયું, પરંતુ સંપમાંથી અહીંયા લઈ અને સ્વચ્છ
હમ પણ પાણી તો આજ મળે છે ને, પાણી તો આજ મળે છે ને
સહદેવસિંહજી,
બેન
પછી.
સહદેવસિંહજી, અમે અમે
હા,
અહીંયાથી સ્વચ્છ પાણી આપવું નગરપાલિકાની જવાબદારી છે.
સહદેવસિંહજી વાત સાંભળો. આ આ ખોટી પ્રશંસા છે.
નગરપાલિકા આ જવાબદારીમાંથી ક્યારે બી છટકી ન શકે.
તમારા તમારા ધારાસભ્ય પાંચ વર્ષમાં અહીંયા ખાલી દસ ટકા દેખાણા છે, નેવું ટકા તો બહાર જ ભર્યા છે. તમારા ધારાસભ્ય અમને દેખાતા નથી.
આ આરોપ આ
આ વાત સાથે હું
એમને પૂછી લો, તમારા તમારા ધારાસભ્યોએ વિધાનસભામાં કેટલા પ્રશ્ન કર્યા છે, વિધાનસભામાં કેટલા બોલ્યા છે, એકવાર પૂછી લો તમે.
આરોપ જનતાના પણ છે, આરોપ જનતાના પણ છે કે ધારાસભ્ય કેમ વિસ્તારમાં નથી દેખાતા? જી જી,
આ આ વાત સાથે હું બિલકુલ સંમત નથી, કારણ કે જ્યારથી અમારા ધારાસભ્ય ચૂંટાણા છે
ધારાસભ્ય દેખાતા નથી. વિધાનસભાને અંદર એક વાર પ્રશ્ન કર્યો હોય તો મને બતાવી દો. ચલો,
હા,
બેન, અમારી પાસે અમારા અમારા કાર્યાલયની અંદર ત્રણ તેજોરી બેન પત્રોની ભરલ પડી છે. આઠ હજાર અને બસો પત્ર અમે આ બહેરી અને મૂંગી સરકારને મોકલ્યા છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, હું કહું, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું શાસન છે, બહેરી છે, મૂંગી છે, એને કાને નથી લેતી.
પણ લોકો તો ઈચ્છે છે ધારાસભ્ય એમના ઘરના આંગણે જાય, વોટ માંગવા જાય છે તો વોટ માંગ્યા પછી જીતીને પણ જાય ઘરના આંગણે, એવું જનતા પણ ઈચ્છે છે.
એમ એમને એમને જરાક પૂછો,
હા,
જી મેડમ, અમારા ધારાસભ્ય ક્યાંય કાચીપાની નથી કરી કોઈ પણ વિકાસના કાર્યો કરવામાં.
કોઈ એ એક પણ પાંચ વર્ષની અંદર નવો રોડ રસ્તો બનાવ્યો તો એને બતાવી દે. પાંચ વર્ષની અંદર એક રોડ એક રસ્તો પણ બનાવ્યો તો મને બતાવી દે કે આ રોડ અમે નવો રસ્તો બનાવ્યો.
આપો જવાબ, જવાબ આપો.
અરે ભાઈ, ધારાસભ્ય તરીકે તમને જોબ આવે તો એ તો જોબ નંબર મળે, એ તો બનવાના છે, એ સરકારમાં કાયદેસર આવે છે, બધા ધારાસભ્યોને મળે છે. પોતાના તમે તમે
અમે મને સમય આપો તો હું બોલું.
હા, ઠીક, ઓકે, ઠીક છે, જવાબ લઈએ પછી વિશેષજ્ઞ પાસે જઈએ.
શું કર્યો પાંચ વર્ષ રહીને? અથવા તમે જનતાના પાંચ વર્ષ બગાડી નાખ્યા, જનતા તમારાથી ત્રાસ ત્રાસ થઈ ગઈ છે.
ઠીક, સદેવા.
હું અહીંયા કોઈ મોટી વાતો કરવા નથી માંગતો, પરંતુ અમારા જે મહિલા એક ધારાસભ્ય છે, ખૂબ જ ખેડૂત પ્રેમી ધારાસભ્ય છે અને વાગડની દીકરી છે અને વાગડની જનતાએ ચૂંટીને મોકલ્યા છે, ત્યારે એમ કહેવામાં આવે કે અમે મોટી મોટી વાતો નહીં કરીએ, પરંતુ ત્રણ ત્રણ લાખ ત્રણ કરોડ અને ત્રણ કરોડ અને સિત્તેર લાખ રૂપિયાના કામો અહીંયા રસ્તાના મંજૂર થયા છે.
હમ હમ હમ
બસો અને ચોત્રીસ કરોડ રૂપિયાના અહીંયા ચેક ડેમોના અમે કામો મંજૂર કર્યા છે.
એટલે પણ જનતા સપના જોયા કરશે, મંજૂર
અરે એ તો
બસો અને
થયા કામ,
ધારાસભ્યને
છન્નું.
રસ્તા ક્યારે થશે?
કાયદેસર મળતા એ હોય, તમે તમારે તમારે
રસ્તા ક્યારે થશે?
મેડમ, જ્યારે પાણીનો અહીંયા પ્રશ્ન છે, મેડમ પાણીનો
નવો શું કરાવી લઈ આવો એ જરા બતાવો અમને. એક કામ બતાવી દો તમે કઈ આમ કરી લઈએ.
હા,
પાણીનો અહીંયા પ્રશ્ન છે મેડમ, હું હવામાં નહીં ફેંકું, મારી પાસે આંકડા છે, મારી પાસે લેટર છે, મારી પાસે બધુંય છે.
ઓકે,
હું હું હવા હવાબાજી નહીં કરું, પરંતુ મેડમ જ્યારે અહીંયા પાણીનો પ્રશ્ન છે ત્યારે અમારા ધારાસભ્ય દ્વારા બસો ને છન્નું કરોડ રૂપિયાના ચેક ડેમ આ rapar ની જનતા માટે બને એના માટેના ખૂબ
હા હા, હમ
ભાઈ, કયા એક નહીં,
પ્રયત્નો કર્યા છે અને એના રિઝલ્ટ પણ મળ્યા
ક્યારે
બિલકુલ ખોટી
છે.
બનશે?
વાત છે. એક પણ કોઈ નથી, ખાલી હવા હવામાં વાતો કરે છે, એક પણ નથી.
ક્યારે બનશે? ઠીક.